હેલો મિત્રો, કેમ છો? હું છું ગજેન્દ્ર પટેલ અને આપણી આ યુટ્યુબ ચેનલ Kherva Classesમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 10 ગણિતના જે hetulaxi પ્રશ્નોત્તર છે, જે નવનીતની પાછળ આપેલા છે, એનું વન બાય વન ચેપ્ટરનું આપણે અહીંયા સોલ્યુશન કરવાના છીએ. તો આજે આપણે પહેલું ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ, એના બધા જ આપણે hetulaxi પ્રશ્નો જોવાના છે. જો મિત્રો તમે આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, તમારા મિત્રોને આ વિડીયો શેર કરો અને વિડીયોને લાઈક કરો, કારણ કે મિત્રો આ જે નવો સિલેબસ છે એના જે hetulaxi પ્રશ્નો છે આપણા નવનીતના પાછળના, એ આજ સુધી હજુ કોઈ યુટ્યુબમાં હજુ કોઈએ સોલ્યુશન કર્યું નથી. આપણે આ શરૂઆત કરી છે, તો જો તમે સાથ સહકાર આપશો તો આમાં મજા આવશે, બરાબર? અને ધ્યાનથી વિડીયો જોશો તો તમને આ રીતેના જે hetulaxi પ્રશ્નો છે એ તો આવડશે જ, પણ આના જેવા બીજા કોઈ hetulaxi પ્રશ્નો બોર્ડની એક્ઝામમાં પૂછાશે તો પણ તમને આવડશે. તો આપણે હવે જોઈએ, બરાબર? ચલો, પ્રશ્ન 1 એનો પહેલો શું કહેશે મિત્રો? ધન પૂર્ણાંકો એ અને બી માટે એ બરાબર એક્સની 3 ઘાત વાય અને બી બરાબર એક્સનો વર્ગ વાયની 3 ઘાત છે, જ્યાં એક્સ અને વાય અવિભાજ્ય પૂર્ણાંકો છે. આથી ગુસા એ અને બી બરાબર ખાલી જગ્યા. તો આ રીતે મિત્રો પ્રશ્ન હોય તો અહીંયા જો શું શોધવાનું કીધું છે? ગુસા એ અને બી. તો ગુસા શોધવાનો છે કોનો? એ અને બીનો, બરાબર? પણ અહીંયા આપણો એ આપેલો છે અને બી પણ આપણને આપેલો છે, તો એ આપણે લખી દેશું, બરાબર? તો એ is equal to એક્સની 3 ઘાત વાય અને બી આપેલો છે, તો બી is equal to એક્સનો વર્ગ વાયની 3 ઘાત, બરાબર? આપણે એ અને બીનો ગુસા શોધવાનો છે. હવે ગુસા શોધવો હોય મિત્રો તો આપણે શું કરવાનું? બંનેમાં જે કોમન હોય એ લઈ લેવાનો, એને ગુસા કહેવાય. તો જો હું થોડું સાદુરૂપ આપું, એક્સની 3 ઘાત એટલે 3 વખત એક્સ બરાબર 3 વખત એક્સ લખી દેવાના અને એક વખત વાય તો વાય, અવયવો પાડી દીધા આપણે. ચલો, એક્સનો વર્ગ એટલે 2 વખત એક્સ અને વાયની 3 ઘાત તો 3 વખત વાય. હવે મિત્રો બંનેમાં એમાં પણ હોય અવયવ અને બીમાં પણ અવયવ હોય એ આપણે લઈ લેવાનો. તો જો મિત્રો એક્સ એ જ રીતે ગુણ્યા બીજો એક્સ જે બંનેમાં છે, અહીંયા એક્સ પણ અહીંયા એક્સ નથી, વાય તો અહીંયા વાય છે, બીજો કોઈ અવયવ બંનેમાં નથી, તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ અને વાય, તો એક્સનો વર્ગ વાય એ થશે આપણો જવાબ. એટલે કે ગુસા એ બી બરાબર એક્સનો વર્ગ વાય. આ રીતે પૂછાય મિત્રો, તો તમારે આ રીતે ગણવાનું, થોડું ફાસ્ટ રાખવાનું, ઝડપ રાખવાની. ચલો બીજો દાખલો જોઈએ આપણે. ગુસા 156 અને 455 બરાબર ખાલી જગ્યા. તો 156 અને 455નો ગુસા શોધો. તો ગુસા આ રીતે શોધવાનો મિત્રો, પણ આની અંદર અવયવો આપેલા હતા, અહીંયા અવયવો આપેલા નથી, તો આપણે અવિભાજ્યની રીતે અવયવો પાડીશું. જો 156 એના અવયવો પાડીશું. તો મિત્રો અહીંયા જો કેવી સંખ્યા છે? બેકી સંખ્યા. બેકી સંખ્યા કોને કહેવાય? જેનો એકમનો અંક 0, 2, 4, 6, 8 હોય એ બેકી સંખ્યા કહેવાય. જો એકમનો અંક બેકી સંખ્યા હોય તો 2 વડે ભાગ ચલાવવાનો. એ જ રીતે એકમનો અંક એકી સંખ્યા હોય 1, 3, 5, 7, 9, તો પહેલાં 3 વડે પછી 5 વડે 7 વડે એ રીતે ભાગ ચલાવવાનો, બરાબર. ચલો અહીંયા આપણે અવયવો પાડીએ. તો અહીંયા બેકી સંખ્યા એટલે 2 વડે ભાગ ચાલશે. તો 2નો ઘડિયો બોલો 15 આવ ત્યાં સુધી, 2 સિત્તા 14, 1 વધ્યો, અહીંયા 15, 2 સિત્તા 14, 1 વધ્યો 1, 1 અને 6 16, તો 2 અઠ્ઠા 16. તમને આવડતા હશે અવયવો. ચલો હજુ બેકી સંખ્યા 2 વડે ભાગ ચાલશે. 2 તરી 6, અહીંયા 7 સી 1 વધ્યો, 1 અને 8 18 થયા, 2 નવ્વા 18. ચલો હવે આગળ અહીંયા 9 છે એકી સંખ્યા, તો 3 વડે ભાગ ચલાવવાનો પહેલા. હવે 3 વડે ભાગ ચાલે કે નહીં એના માટેની એક ટ્રીક છે, બરાબર. શું કરવાનું? આ બે અહીંયા જે સંખ્યા હોય એ બધાનો સરવાળો કરી દેવાનો. તો 3 અને 9 અને 3 કેટલા થયા? 9, 10, 11, 12. તો 12 એ 3ના ઘડિયામાં આવે છે? હા, તો આ સંખ્યાને 3 વડે ભાગી શકાય. તો 3 વડે ભાગી શકાશે. 3 એકા 3, આ 3 તરી 9. ચલો આગળ જોઈએ આવું 13 અવિભાજ્ય સંખ્યા 1. હવે આપણે 455ના ભાગ પાડીએ.
ચલો, અહીંયા એકી સંખ્યા છે, તો એકી સંખ્યા હોય તો 3 વડે ભાગ ચલાવવાના. પેલી ટ્રીક, આ બધાનો સરવાળો કરો, 5 5 10 ને 4 14, 14 એ 3ના ઘડિયામાં આવે છે? ના, તો આને આપણે 3 વડે ભાગ ચાલી શકે નહીં, તો 5 વડે ભાગ ચલાવો તો 5 નવ્વા 45, અહીંયા 1 5 વધ્યા તો 5 એકા 5. હવે 5 વડે ભાગ નહીં ચાલે, અહીંયા 1 છે એટલા માટે, તો સાતે ભાગ ચલાવો તો 13 સિત્યા 91. હવે 13 13 તો અવિભાજ્ય સંખ્યા, 13 1, બરાબર. હવે આ બંનેના અવયવો અહીંયા લખી દઈએ આપણે. તો જુઓ, 156ના અવયવ કયા આવ્યા? 2 2 3 13, 2 2 3 13. 455ના અવયવ લખી દઈએ, 5 7 13, 5 7 13, બરાબર. હવે ગુરુત્તમ સામાન્ય અવયવ ગુસા શોધવાનો હોય એટલે તમને ખબર છે મિત્રો, બંને અવયવ બંનેમાં હોય એ લેવાનું, આ બંનેમાં જે હોય એ લેવાનું. તો ગુસા 156 455 is equal to બંનેમાં હોય, ચલો 2 બંનેમાં છે, ના 2 ના 3 ના 13, એ બંનેમાં છે, 156માં અને 455માં, તો એ 13, તો આપણો જવાબ આવશે 13. આ રીતે મિત્રો ગુસા શોધવાનો. ચલો હવે આપણે નેક્સ્ટ આગળ દાખલો જોઈએ. ત્રીજો, લસા 220 60 is equal to ખાલી જગ્યા. તો મિત્રો અહીંયા આપણે લસા શોધવાનો છે. આ રીતે મિત્રો ગુસા શોધાય અને લસા કેવી રીતે શોધાય એ પણ તમે જોઈ લો. તો લસા શોધવા માટે આપણે શું કરીશું? બંનેના જોડે અવયવો પાડીશું. બંનેના એટલે કે 60 અને 220ના જોડે અવયવો પાડીશું. તો ચલો બેકી સંખ્યા, તો 2 વડે ભાગ ચાલશે, તો 3 દુ 6 0 એમના એમ, 2 એકા 2 2 એકા 2 2 એકા 2 0. ચલો ફરી 2 વડે ભાગ ચાલશે, બેકી સંખ્યા છે એટલા માટે. તો તમને ખબર જ છે મિત્રો, 15 દુના 30, અહીંયા 11 છે તો 5 દુના 10, 1 વધ્યો 10, 5 દુના 10. હવે તમને ખબર છે મિત્રો, આ 15 એ 3ના ઘડિયામાં આવે છે. બંનેમાંથી એક સંખ્યાના અવયવ પડતા હોય તો પણ પાડવાના, એક સંખ્યા એમના એમ રાખવાની. ચલો અહીંયા 3 વડે ભાગ ચાલશે તો 5 તરી 15, 55 એમના એમ રાખો મિત્રો, બરાબર. ચલો હવે 5 ભાગ ચાલશે તો 5 એકા 5 અને અહીંયા શું થશે? 11 પંચો 55, બરાબર. 11 અવિભાજ્ય સંખ્યા ડાયરેક્ટ લઈ લેવાની, 11 1, આ એક એમના એમ. તો આ ભાગ પડી ગયા. હવે લખવાનું કેવી રીતે? તો લસા 220 60 is equal to આ બધાનો ગુણાકાર કરવાનો, આ બધાનો ગુણાકાર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 11, બરાબર? બધાનો ગુણાકાર કરી દેવાનો, આજે અવયવ આવ્યા એનો. ચલો 2 દુ 4, 4 તરી 12, 12 પંચુ 60 ગુણ્યા 11. આ રીતે ભાગ પાડી દેવાના તો તમને ગુણાકારમાં સરળ રહેશે. ચલો 11 7 66 અને 1 0 એમના એમ. તો આનો લસા કેટલો આવે મિત્રો? 660. તમે લસા અલગ રીતે શીખ્યા હશો, બરાબર? પણ આ રીતથી જો તમે લસા લખશો તો તમને એકદમ ઈઝી રહેશે. 4 નંબર, 23, 35, 46નો લસા ખાલી જગ્યા થાય છે. તો મિત્રો આપણે આગળના દાખલામાં જોયું એ જ રીતે આનો લસા શોધીશું. તો જુઓ 23, 35 અને 46. મિત્રો ઇમ્પોર્ટન્ટ દાખલો છે, માર્ચ 20માં પૂછાઈ ગયેલો છે. ચલો બેકી સંખ્યા છે અહીંયા, તો 2 વડે ભાગ ચલાવો. 23 એમના એમ, 35 એમના એમ રહેશે, 46 તો 2 દુ 2 દુ 4 અને 3 દુ 6, બરાબર? હવે આપણો કેટલા વડે ભાગ ચાલશે? તો 23 અને 23 એ બંને અવિભાજ્ય સંખ્યાઓ છે. તો આપણે હવે ખાલી 35ની વાત કરીશું. 35માં આપણે જોઈએ તો 5 અને 3 8, એટલે એ પણ 3 વડે વિભાજ્ય નથી. તો સીધા આપણે કેટલા વડે ચલાવીશું ભાગ? 5 વડે, બરાબર? તો 7 પંચા 35, 23 એમના એમ આવશે મિત્રો. ચલો સાતે ભાગ ચલાવીએ તો 7 એકા 7, આ 23 એમના એમ આવશે અને 23 ભાગ ચલાવીએ તો 1 1 1. હવે લસા શોધવા માટે આગળના દાખલાઓમાં આપણે જોયું એ રીતે શું કરીશું? તો લસા બરાબર આ બધાનો ગુણાકાર કરવાનો, બધાનો ગુણાકાર તો 2 ગુણ્યા 5 ગુણ્યા 7 ગુણ્યા 23, બધાનો ગુણાકાર કરવાનો એટલે લસા મળી જાય. ચલો 7 પંચુ 35, 35 દુ 70, 70 ગુણ્યા 23, તો 70 ગુણ્યા 23, 0 0 7 દુ 14, બરાબર? 0 7 તરી 21, 0 1 6 અને 1, 16 અને 10. તો લસા આવશે 1610. આ આપણો થયો જવાબ, બરાબર? ચલો આગળ જોઈએ તો પ્રશ્ન 2 નો પહેલો શું કહેશે મિત્રો રકમ? જો 95 વડે વિભાજ્ય હોય એટલે કે ભાગી શકાય, 95 વડે વિભાજ્ય હોય એટલે કે 95 વડે ભાગી શકાય તેવી 4 અંકનો મોટામાં મોટો પૂર્ણાંક. તો મિત્રો એવી કઈ સંખ્યા કે જેને આપણે 95 વડે ભાગી શકીએ? એવી કઈ સંખ્યા 4 અંકની કે જેને 95 વડે ભાગી શકાય એ આમાં હોવી જોઈએ, બરાબર? તો આમાં શું કરવાનું? તો 4 અંકની મોટામાં મોટી સંખ્યા લઈ લેવાની. તો 4 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ મિત્રો? 9999. એના આપણે 95 વડે ભાગી નાખવાની, બરાબર? તમે કહો સાહેબ કેવી રીતે ભાગાકાર? તો આપણે ભાગાકાર કરવાનો. જો કેવી રીતે? 95 એકા 95, આવડે એવું જ છે મિત્રો, બરાબર? આવડે એવું જ છે. ચલો 9માંથી 5 જાય તો 4, 9માંથી 9 જાય તો 0. હવે ઉપરથી 9 ઉતારીએ 49, ભાગ ચાલતો નથી એટલે 0. ફરી પાછું 9 ઉતારીએ તો 499, બરાબર? હવે 95 કેટલા વડે ભાગ ચાલે? તો 95 ને 5 વડે ભાગ ચાલશે, બરાબર? જુઓ 95 ગુણ્યા 5, પાંચે પાંચે 25, 2, 9 પાંચે 45 ને 2 47, 475. તો 475. 9માંથી 5 જશે તો 4, 9માંથી 7 જશે તો 2, 0. હવે અહીંયા જુઓ મિત્રો કેટલા વધ્યા? 24. તો તમારે શું કરવાનું? આનો જવાબ લાવવા માટે આપણે અહીં માઇનસ કરી દેવાના. કેટલા? જેટલી શેષ આવી હોય એ આમાંથી શું કરી દેવાની? માઇનસ. તો જુઓ 9999 માઇનસ 24 એટલે કે 24, બરાબર? તો 9માંથી 4 જોઈએ તો 5, 9માંથી 2 જોઈએ તો 7, 9 એમના એમ, 9 એમના એમ, તો 99 75. ક્યાં છે આ રહ્યો 99 75. તો બી આન્સર આવશે. અહીંયા તમારે લખવું હોય તો લખી દેવાનું, બરાબર? તો આ mcq આ રીતે આપણે સોલ્વ કરી શકીએ. ચલો 2 નંબરનું જોઈએ હવે. નાનામાં નાની અવિભાજ્ય, નાનામાં નાની અવિભાજ્ય, અવિભાજ્ય એટલે જેને આપણે ભાગી ના શકીએ, અને નાનામાં નાની વિભાજ્ય એટલે કે નાનામાં નાની અવિભાજ્ય અને નાનામાં નાની વિભાજ્ય બંને સંખ્યાનો લસા શોધવાનો છે. તો અહીંયા તમને નાનામાં નાની અવિભાજ્ય અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા ખબર હોવી જોઈએ. તો જો મિત્રો 1 એ કશામાં ના આવે, વિભાજ્ય નહીં અવિભાજ્ય નહીં. 2 તો એના આપણે અવિભાજ્ય કહેવાય.
3 એને અવિભાજ્ય કહેવાય, 4 એને વિભાજ્ય કહેવાય, બરાબર? તો 2 શું થયું મિત્રો? અવિભાજ્ય, નાનામાં નાની. અને 4 શું થયું? વિભાજ્ય, નાનામાં નાની. ચલો લખી દઈએ અહીંયા. તો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કેટલી? 2. અને નાનામાં નાની વિભાજ્ય, વિભાજ્ય એટલે ભાગી શકાય. તો જો મિત્રો, એકને કશા વડે ના ભાગી શકાય, બેને પણ કોઈ સંખ્યા વડે ના ભગાય, ત્રણને પણ કોઈ સંખ્યા વડે ના ભગાય, ચારને બે વડે ભગાય. એટલે આ નાનામાં નાની વિભાજ્ય સંખ્યા છે અને આ 2 એ નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા છે. તો 2 અને 4નો આપણે શું લેવાનો છે? લસા, બરાબર? તો લસા કેવી રીતે લઈશું મિત્રો? તમને યાદ જ છે લસા શોધવાની રીત. બંનેનો જોડે અવિભાજ્ય અવયવની રીતે અવયવ પાડી દેવાના. 2 1, 2 2 4, 2 1 1. તો લસા શું થયો મિત્રો? લસા બરાબર 2 ગુણ્યા 2, તો 2 2 4. તો લસા કેટલો થશે આ બંનેનો? 4. તો અહીંયા આવશે 4 એ, બરાબર? તો અહીંયા મેં લખ્યું છે, તમે જોઈ લેજો. ચલો હવે ત્રીજો પ્રશ્ન શું કહેશે? બે ધન પૂર્ણાંક એ અને બી માટે. જોજો મિત્રો, બે ધન પૂર્ણાંક એ અને બી માટે જો ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે ગુસા કેટલો આપેલો છે એ બીનો? 7, બરાબર? અને લસા કેટલો આપેલો છે? 385. તો શું કહેશે? એ ગુણ્યા બી શોધો. મિત્રો, આ પ્રશ્નને તમે જોવો શાંતિથી. શું કહેશે? તો તમને એ અને બીનો ગુસા આપેલો છે અને એ અને બીનો લસા આપેલો છે. તો તમને એ અને ગુણ્યા બી, આ એ ગુણ્યા બી શોધવાનું છે. તો આના માટે એક સૂત્ર હું લખું, જોજો તમે. તો આ રીતે આવશે મિત્રો, ગુસા એ બી ગુણ્યા લસા A B is equal to A ગુણ્યા બી. આ સૂત્ર છે પહેલા ચેપ્ટરમાં, બરાબર? વાસ્તવિક સંખ્યામાં આવતો આ સૂત્ર છે. તો આ સૂત્ર જુઓ, લસા એ બી ગુણ્યા, સોરી, ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી. હવે જો આપણે એ બી શોધવાનું છે, એ ગુણ્યા બી, તો ગુસા કેટલો આપેલો છે? 7. તો અહીંયા નીચે લખી દો 7 ગુણ્યા લસા કેટલો આપેલો છે? 385 is equal to એ ગુણ્યા બી. આ બંનેનો ગુણાકાર કરો એટલે તમને જવાબ મળી જશે. ચલો આપણે બંનેનો ગુણાકાર કરીએ. 385 ગુણ્યા 7 7 પંચું 35, 3 આયા, 8 સિત્તુ 56, 57, 58, 59, બરાબર. 9 આયા, 5, 7 તરી 21, 22, 23, 24, 25 અને 26. તો આ બંનેનો ગુણાકાર એટલે કે એ ગુણ્યા બી, આ બંનેનો ગુણાકાર કેટલો આવે? 2695, 2695. તો આ રહ્યો જવાબ જો મિત્રો બી, બરાબર. તો 2695. અહીંયા આપણે ઓપ્શન લખીએ તો એ, બી, સી અને ડી. તો આપણે બી જવાબ આવશે. ઓકે.